Audio Jungle. Audio Jungle.
જીવ' ફિલ્મ નિદર્શન અને જીવન મૂલ્યોનું ભાથું. શ્રી રામપર પ્રાથમિક શાળા, તુણા, તાલુકો અંજાર દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને જીવનશૈલીમાં નૈતિક મૂલ્યોના સિંચન માટે એક વિશેષ શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ તાજેતરમાં પ્રચલિત થયેલી અને પ્રેરણાદાયી ફિલ્મ જીવ' જોવા માટે આવ્યા હતા. આ ફિલ્મ માત્ર મનોરંજન નથી, પરંતુ સંવેદનાઓનો સંગમ છે. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં ધર્મેન્દ્ર ગોહિલે અજાતશત્રુ વેલજીભાઈ મહેતાનું મૂળ પાત્ર ભજવ્યું છે. સાથે સની પંચોલી, શ્રદ્ધા ડાંગર જેવા સમર્થ કલાકારોએ પોતાના અભિનય દ્વારા જીવમાત્ર પ્રત્યેની દયા અને માનવતાના દર્શન કરાવ્યા છે. ફિલ્મનું નામ જીવ' જેટલું સરળ છે, તેનો સંદેશ એટલો જ ગહન છે. શ્રી રામપર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે આ ફિલ્મ નિદર્શન એક અવિસ્મરણીય અનુભવ રહ્યો. ફિલ્મના અંતે વિદ્યાર્થીઓના ચહેરા પર એક નવી સમજ અને જીવદયા માટેનો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના આ સરાહનીય પ્રયાસથી વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે સાથે સામાજિક જવાબદારીના બીજ રોપાયા છે. રિપોર્ટ બાય ધીરજ સીજુ, આદિપુર.
નમસ્કાર, મારું નામ વાઘમશી ગીતાબેન કરશનભાઈ છે. હું અહીં શિણાઈ ગામની બાજુના ગામની જ વતની છું અને શ્રી રામપર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. તો સૌ પ્રથમ તો હું દાતા પરિવાર જે છે એમનો ખૂબ ખૂબ અમારી શાળા પરિવાર તરફથી આભાર માનું છું કે એમને અમારા આ બાળકો છે એમને આવો સરસ એક મૂવીનો જે દાન, હા, કન્સેપ્ટ છે એ એક મેસેજ તરીકે અમારા બાળકોને શીખવા માટે એક મોકો આપ્યો છે.
કોન્સેપ્ટ.
અને ખરેખર આજે એવો આનંદ થાય છે કે આમાંથી નેવું ટકા બાળકો એવા છે કે જેમણે ક્યારે પણ થિયેટર પણ જોયેલું નથી, તો એમને ફર્સ્ટ ટાઈમ આ થિયેટરનો અનુભવ અને એમાં પણ સાથે સાથે આવો સરસ મેસેજ શીખવા મળે છે, તો આનંદ થશે કે ભવિષ્યમાં એકાદા બાળકને પણ જો આમાંથી કાંઈક શીખી અને આગળ જો એના મગજમાં આ કન્સેપ્ટ રાખી અને આગળ એના જ્યારે પણ એ પોતાના પગ ઉપર નિર્ભર થશે અને એના અંતરાત્મામાંથી ક્યારેક આ મેસેજ છે એ ઉદ્ભવી અને આગળ ખીલશે, તો એ પણ આવી રીતે જે વેલજીભાઈ જે છે એમને એમના માર્ગે આગળ વધશે એવી અપેક્ષા રાખીએ છીએ. અને બસ આટલું કહીએ છીએ, આજે બધા બાળકોને મજા આવી અને બાળકો પણ એમનો અનુભવ કહે છે કે બેન, બહુ જ સરસ મજા આવી. Thank you.
નમસ્તે, મારું નામ પરમાર મીનાક્ષી પ્રમોદભાઈ છે. હું શ્રી રામપર પ્રાથમિક શાળામાંથી આવી છું. મેં અહીંયા જીવ પિક્ચરમાંથી શીખવા મળ્યું કે આપણને અડધામાંથી અડધું દેવું તે પણ આપણે કરી શકીએ છીએ. અહીંયા જે શીખવા મળ્યું કે આપે બધા પશુ પક્ષીઓને
જમા.
ચણ અને ચરો, રંજકો કાંઈ પણ દેવું તે આપણું ધર્મ છે. અહીંયા જીવ પિક્ચરમાંથી જોવા મળ્યું કે આપણો જ એક જીવ નથી, બીજાનો પણ જીવ હોઈ શકે છે.
નમસ્તે, મારું નામ મુગરાણી સલીના તાલબ હાજી છે. હું ધોરણ આઠમાં ભણું છું. અમે શ્રી રામપર પ્રાથમિક શાળામાંથી જીવ જીવ મૂવી જોવા આવ્યા હતા અને આ મૂવી જોઈને અમને ખૂબ મજા આવી. અમને આ મૂવી જોઈને ઘણું બધું શીખવા જડ્યું, જેવી રીતે પ્રાણીઓ પશુઓ વચ્ચે વચ્ચે પ્રેમ રાખવો જોઈએ, આપણે એને કોઈ વસ્તુ વહેંચીને ખાવા.
હું પ્રેમજીભાઈ એ મહેશ્વરી, રામપર પ્રાથમિક શાળા શિક્ષક. આજે આ જીવ ગુજરાતી ફિલ્મ છે એ સત્ય ઘટના આધારિત ફિલ્મ છે અને આ કચ્છ વિશે, કચ્છની ખમીરવંતી પ્રજા અને એમાં જે ભૂકંપ અને દુષ્કાળનું વર્ણન અને ખાસ કરીને જીવો પ્રત્યે દયા આ ફિલ્મમાં આવરી લેવામાં આવેલી છે. આ ફિલ્મની અંદર જે ભાવનાત્મક માનવતા અને દરેક જીવ પ્રત્યે કરુણા દાખવવામાં આવી છે. આ ફિલ્મ છે ખરેખર હૃદયસ્પર્શી લાગી.
જીવ શબ્દ શું કહેવા માંગે છે કે દરેક પ્રાણીમાં, પશુમાં, પંખીમાં આપણા જેવો જ જીવ હોય છે. એમને બોલવા માટે ભગવાને વાચા નથી આપી, જેથી આપણને કહી નથી શકતા કે મને ભૂખ લાગી છે, મને તરસ લાગી છે. પણ આપણે માણસ છીએ, આપણે એમની ભૂખને, એમની તરસને સમજવાની છે અને એમના માટે આપણે આ જે આપણે મેસેજ મળ્યો છે કે દરેક જીવ ઉપર દયા, જીવ દયા રાખી અને વધારે નહીં તો કંઈ નહીં, પણ આપણે જે જમીએ છીએ, આપણું જે ભાણું છે, એમાંથી એક રોટલી આપણે આ જીવ દયાના અર્થે ગાય માટે, કૂતરા માટે, જે આજુબાજુ તમારા પશુ પંખી છે એના માટે એક રોટલી કાઢીએ. આના સિવાય આપણી શાળામાં તમને ખબર છે ચબૂતરો છે, છે ને ચબૂતરો? આપણે ચબૂતરામાં ચણ નાખવાનું બધા બાળકોને એક એક દિવસના વારા ધોરણ વાઇઝ આપેલા છે અને ચણ નાખવાનું કહીએ છીએ. હવે આ મૂવી જોયા પછી તમને શું લાગે છે કે આપણી શાળામાં જે ચબૂતરો બનાવ્યો છે એ સફળ થયો આપણો હેતુ? બરાબર? તો દરેક વિદ્યાર્થીએ આપણી શાળાના ચબૂતરામાં પણ માત્ર એક મુઠ્ઠી ચણ, એક મુઠ્ઠી ચણ નાખવાનું છે તમારી શેરીમાં, તમારા ઘરમાં, બરાબર? જ્યાં તમને એમ લાગે કે પશુ પંખી આવે છે ત્યાં એક મુઠ્ઠી ચણ નાખો કાં એક રોટલી નાખો, એવો નિયમ તમારે આજથી લેવાનો છે. બધા લેશો ને? ગોળ ગોળ પાપડી ક્યારે મીઠી લાગે?
જ્યારે અડધો વેચીને ખાઈએ ત્યારે.
જ્યારે અડધી વેચીને ખાઈએ
ત્યારે.
અને ખપ કરતા વધારે હોય એને શું કરવાનું?
વેચી દેવાની.
એકબીજા સાથે
વેચી
દેવાનું.